મોરવાહડફ તાલુકાના વંદેલી ધામણી ગામના લોકોને સરકાર માન્ય વ્યાજબી ભાવનું રાશન લેવા માટે આઠ કિમી દૂર ખુદરા ગામે જવું પડે છે. પંચમહાલ જિલ્લાના મોરવાહડફ તાલુકાના વંદેલી ધામણી ગામના લોકોને સરકાર માન્ય વ્યાજબી ભાવનું રાશન લેવા માટે સો જેટલા રેશન કાર્ડ ધારકોને અંદાજે આઠ કિલોમીટર દૂર ખુદરા ગામે જવું પડે છે. આ ગામ લોકોનું કહેવું છે કે આટલે દૂર પ્રાઇવેટ વાહન ખર્ચી દૂર અનાજ લેવા જવું પડે છે. અનાજના ભાવ કરતાં તો ભાડું વધી જાય છે અને ચોમાસાનો સમય હોય ત્યારે ભારે હાલાકી ભોગવવી પડે છે. ગ્રામજનોનું કહેવું છે કે અમારા ગામમાં નજીકમાં કોઈ જગ્યાએ સસ્તા અનાજની દુકાન આપવામાં આવે તો આ મુશ્કેલીઓનો હલ થાય તેમ છે.
દૂર પડે છે અને અમારે આવવાની બહુ તકલીફ પડે છે.
અને વિધવાબાઈ
અને અમે વિધવા છીએ અને અમારે કોઈ જ નથી આગળ પાછળ. તો ગામમાં દુકાન ગમે તો કરી આપો તો બહુ સારું.
તલ નિશાળની આજુબાજુ પણ બોલો.
અને ભાડે સાધન કરીને આવીએ છીએ તો અમારી પાસે ભાડું હોય નહીં હોય તો અમે કેવી રીતે આવી શકીએ અહીં?
અમારે તલ અમારે તલની નિશાળે સેન્ટર
તો નિહાળની આજુબાજુ કોઈ પણ ઘરે દુકાન જોઈએ અમારે.
આઠથી દસ કિલોમીટર દૂરથી અહીંયા અનાજ લેવા માટે આવવું પડે છે ખુદરા. તો અમારે નજીકમાં જો દુકાન હોય તો ઘણું સારું, કારણ કે અમને નથી પોસાય એવું આટલે બધે આવવા જવામાં.
એકલા હોય
અમે હેરાન હેરાન થઈ ગયા.
ચોમાસાના
તો હા, અને વાહન અમારે પ્રાઇવેટ ભાડે કરીને આવવું પડે છે, તે પણ અમને થોડું નુકસાનકારક થાય છે. તો સરકારશ્રી જો અમને આટલું જો અમને અનાજ રાહત દરે આપતી હોય તો પછી દુકાન જો અમને અમારી નજીકમાં આપી દો તો ઘણું સારું,
કોઈ કામ પૈસા હોય નહીં.
તળ નિશાળની આસપાસમાં.
Reporter Ashish R Bhabhor, Morwa Hadaf.